નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢના ગિરનારની હવાઈ પરિક્રમા કરતા દત્તાત્રેય શિખર મહંત મહેશ ગિરી. બેતાલીસ દિવસનો સનાતન વૈદિક યજ્ઞનુષ્ઠાન મહોત્સવ પૂર્ણ કર્યા બાદ ગિરનારની પરિક્રમા કરી હતી. ગિરનાર પર તેત્રીસ કોટી દેવતાઓ અને ચોસઠ જોગણીઓના બેસણાં છે. આથી જ અંતિમ સંકલ્પ રૂપે આજે ગિરનારની પરિક્રમા કરી હતી. ચાલીને શક્ય ન હોય જેટ વિમાન દ્વારા કરવામાં આવી પરિક્રમા. દત્ત શિખરની ત્રણ પરિક્રમા કરી અતિ અલૌકિક અનુષ્ઠાન પૂર્ણ થયાના આનંદ વ્યક્ત કર્યો.